હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હવે આ ટેકા લાવ્યો છું ને તે મારા નાના મારે હવે કોમ તો કરવું પડશે કે બધું બે ત્રણ લાખના તો આ ટેકા જ આયા. આ ફરમાન બરમા બધું મેલ દઉં ને પાછું હોય, નકર હમણાં તો પાછા બે ત્રણ દાડો ચોર ને હેરે ને તે મારા હારા લઈ જાય અમુક ટાઈમ. તે મારે હવે આ બધું વોચ કરી લઉં તો પછી કહું આ ટેકો જોઈ લઉં, દીર હળી ગયેલા જ નહીં હે ને, નકર પાછા હળી ગયેલા આવે ને તો પાછા મારા હમણાં પાછું કોમ ઊભું રહે. એટલે હમ હમ બરોબર ટેકા તો હારા આયા. હવે પેલો કહું ને કે હવે રૂપાળું બે ત્રણ લાખ લાખ પા ટેકા છે. હવે મારા હવે રૂપાળો ભગવાનનો મારા માતાજીનો ભજન કરાવી દઉં ને એટલે મારો આમ કરિયા કોમ પાછું ચાલુ થઈ જાય. હવે હવે મારે હવે શાંતિથી મારા પછી ભજન થઈ જાય ને તો મારા શાંતિ મળે. હા, મારે તો પાછું ઘરે વોચ કરવાનું. હો દેર હું કરું પાછું ઘરે મારે તો જો થઈ ગયું હે વેલા ને બેલા જો કે આ થઈ ગયું હે. આ વેલા ને બેલા બધું તોડી દેવું પડશે પાછું, આ બધું બધું હોય પછી કહું હોચ કરી દઉં. આ બધું ચેવું થઈ ગયું હે, આ બધું હોચ કરી પાછું કરી દઉં પાછું હોચ. આ જરા અમુક ટાઈમે પાછા ઓદરા ને એકરે તે મારા દેવ ખાઈ દો બધું. હવે રૂપાળું ઘર બનાવી દઉં, હળો ઘરમાં જવું તા શાંતિથી.
લે કોમનું ઠેકોણું નહીં પડતું, ભજનનું ઠેકોણું નહીં પડતું.
આ હું એક ભજન કરી લે, તમે નાચી લો.
હા, તાર નાચી લઈએ.
થોડા તો અંધાની સુતીને નાયક વાયક જીઓ. હવે તો એ પતી ગયું એટલે જ તૈયારી કરી હતી, તમે બધા નાચ નાચી લીધી.
ભજનના ઓર્ડર નહીં આવતા અને જબર તૈયારી કરી.
અને હું એ તો જે મસ્ત કા ભજન કરી લીધું, સાચે ને?
સાચી વાત, સાચી વાત.
અને આ આપણો ચા ઓર્ડર જ મળતા નહીં.
એ પછી ચોકન ઓર્ડર શોધવા જઈએ.
તાને ઓર્ડર અમુક જગ્યાએ મળે ને અમુક જગ્યાએ ના મળે.
હળો. તો જો આ કર્યું હે, આ કેવું કરી મેલ્યું હે કૂતરા એમ મારો હારો એ. હવે ગામમાં બાજુ જાઉં, ભજનનું સેટિંગ કરવાનું ને બાપા હું મારે ટેક કામ પેલે સમીરભાઈ છો જો અને આપણો એ ભજનનું કોઈ કારીગર ખરું?
ગોમાં. હા, જોરદાર ભજન કરે, તમારે ગોમાંથી જોવા ચાલો.
હા હા, ત્યાંથી અડજો, મને બતાવજો એ કારીગર કોણ છે, આપણે જઈએ.
આ પેલા પકાભાઈ હે ને.
અને હું કહું અને વારો અને બધું ઈવાનું તબલો બબલો બધું હો, મંજીરા બંજીરા બધું હો ને હાલો, એટલે મારે કોઈ મારા ઘરમાં કોઈ કોઈ નવા ટેકા લાવે ને હું લાખ બે લાખ ના ત્યાં ઘરે વોચ કરવાનું ને આ ટેકોનું કરિયા કામનું ચાલુ કરું ને એટલે પાછું એમાં એના કારણે તમને પૂછ્યું.
બધું. હા,
એટલે હું પૂછ્યું ને એટલે પાછું એટલે કરી દઉં. અને તમ આમ તો કેમ મજામાં છો ને?
મજા.
હવ આપણે હળો તને આપણે ભજનનું સેટિંગ કરીએ.
હવે
નો ઓર્ડર જ નહીં આવતા.
હા, બાર કોમ જઈએ એટલે જો મસ્ત કાવડે આવે.
હવે ખાય છે આ ધ્યાન તો કે ભજન નો ઓર્ડર લેવો હોય તો આપણે કઈ એનું આવું.
પકાભાઈ, ઓ પકાભાઈ, તમે અહીંયા ભજનનો ઓર્ડર લ્યો.
આવ.
હા
હવે ભજન ઓર્ડર આપી લઈ લેવાનો છે. ઘણા દાડા આપણે ભજન કરી. હા, અમે લઈ લઈએ ભજન ના.
હા હા, હેડો તને તમને જગ્યા બતાવી દઉં. અરે ઉભા રહો, ઉભા રહો, તમારે બધું મંજીરા મંજીરા બધું કમ્પ્લીટ ને?
જગ્યા બધા. હા,
હા હેડો તાન તું બરોબર. હા, પાહુ અમારે પાહુ લોચા પર. ભાઈ તમારે ફિક્કર ને બીકર બધું હોય ને
આ ફિકર તો તમારે મંગાવવું પડે.
અમારે મગાવવું પડશે. હા કોઈ વાંધો ના, કેટલા પૈસા લેશે?
હા હા, કેટલા પૈસા?
બે ત્રણ હજાર લે.
હા હા
બે ત્રણ હજાર. કોઈ વાંધો ના, મંજીરા મંજીરા બધું હોય ને
હા, આ ખાલી તમે ડીજે મંગાવ્યું કેમ કે બધું અમારે બધું સામાન અમારું જોઈએ, તમારે ખાલી ડીજે મંગાવ્યું.
એ તો હા, એ તો સાઉન્ડ નું એ તો હા, એ તો સાઉન્ડ સાઉન્ડ નું તો મારે કમ્પ્લીટ કરી દઈએ. હું પેલા બીજા ભાઈ ને કઈ હેડો પેલી જગ્યા બતાવી દઉં. અને હા ને તમે સારું કહો ને બધા કલાકાર
હા હા
હા હા, બરોબર બરોબર જ છે.
બધા બધા હારા ને? હા એટલે હું તમને બતાવી દઉં ને એટલે મારે સેટિંગ થઈ જાય ને.
હમ હા
એ હા હેડો જો આ મેં ટેકા લીધા છે ને, આ જો હવે તમને બતાવું જગ્યા.
હા
જો આ બધું મેં ટેકા ને વેકા લીધું ને આ બધું વોચ કરી મેં.
હા, બતા. હા હમ
આ નવા ટેકા લીધા મારા કાર કરિયા કોમ નું વોચ કરાવવાનું ત્યાં બધું લીધું.
હમ
હેડો તમે અંદર જગ્યા બતાવી દો તો તમારે થઈ જાય.
બરાબર, મસ્ત કા જગ્યા.
હેડો. હમ
જગ્યા તો આવી હવે.
જો આઈડી આપણી જગ્યા.
હા,
જો તમારે આટલા ભજન કરાવવાનો બરોબર?
એટલે જ.
હા આટલા ભજન કરી દેવાનો.
હા
જો આ બધું મેં કાલે જ વોચ કર્યું આઈડી.
હા
અને હું તમારે હેડો એટલે હું તમારે આજે પૂછવા આવ્યો હતો કે ભજન નું કોક મળે ને તો થઈ જાય ને તમારે વધુ ના આવે ને.
હમ હમ હા
હા આટલો તમારે ભજન કરવાનો બોલો નક્કી ને?
હા,
હા ના હા
એ હા હેડો તાન.
હાલો.
મસ્ત ખાવું બનાય, મસ્ત ખાવું.
તો મસ્ત મારે યાર બે ત્રણ લાખ ના તો આ ટેકા જ છે.
હા
તાન આ ફરમાન બરમાન નવા લીધા.
હમ
જો પાછા ગયા. આ જો આ બધું જો આઈડી જો મારે યાર કેટલું મોંઘું પડ્યું તમને ખબર નહીં. આ જો કે બધા ફરમાન બરમાન મી તો કેટલું મેલ્યું હે.
હમ
આ પાછું હે તમે જો ને તો આ બધું આ બધું ભંગારમાં આલ દેવું પડે બોલો મારે હવે.
હમ હમ
તાન આ જો કે આ બધા જૂના થઈ જાય ને તે આ ફરમા ફરમા ઉપર ના ચડે એમાં રોજની રોટી મારા એ આ ફરમા ફરમા પેલા ફરમા તો મારે આ ફરમા હવે કાઠમાં કાટ આવી ગયો ને તે આ બધા જો કે નવા લાવવા પડશે આ બધા હવે મારે. હાલો કાલ ફાઇનલ ને આપડે ભજન નું?
હા
હા, ફાઇનલ ફાઇનલ.
હા તો અત્યારે તમે ઘેર જાઓ, કાલ સવારે આવી જજો.
હા
હા
એ હા અને અત્યારે મારે સેટિંગ કરવાનું હોય
ચલો ગયા.
હા,
તે કાલ સવારે તમે આવી જજો. જો હેડો તાન.
હા, અંદર બધા બતાવજો.
એ હા કાલે જાઓ આવી જજો તમે ભાઈ. હવે હેડો તાન આપણા ઘરમાં. હવે કાલે હું થોડું મંડપ બંડપ બાંધી દઉં ને પછી કરી દઉં.
હા
હવે હેડો તાન, તમારે જવું હોય તાન?
હા, હું એ જાઉં તાન હવે.
એ હા તો કાલ રાતે ફાઇનલ આવી જજો તાન.
હાર
એ હા હેડો તાન. એ હા નહીં ભજન વાળા તો આવી જ ગયા ને. હું હેડો તાન હવે ભજન વાળા રામ રામ તો કહીએ. આઈએ રામ રામ
હા મહેમાન
રામ રામ રામ.
રામ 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 રામ.
હા ભાઈ.
આ
રામ રામ.
રામ રામ. ચાલુ કરો તન.
સદગુરુ મહારાજ કી જય.
બોલીએ સદગુરુ મહારાજની જય. જીવડાનું જતન કરો એ ધીરે હરિનું ભજન ના કરો. જાઉં મારે ધણી ને દરબાર, દાદા લેજો રે સંગાત. જાઉં મારે ધણી ને દરબાર, દાતા લેજો રે સંગાત. એ રાતો અંધારી સતીને વાયક આયો રે જી. હે જી મારે જાઉં ગુરુના દરબાર રે જી. હો એ રાતો અંધારી સતીને વાયક આયો રે જી. ઓ હે જી મારે જાઉં ગુરુના દરબાર રે જી. ઓ એ વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર, રણુજે વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર. એ રોમ તારી ચરચા ચારે કોર. એ હનકારો ગાડીઓ ને જાઉં મારે રણુજા, રમસાની બીજ આઈ જાઉં રે. વગાડો. એ હનકારો ગાડીઓ ને જાઉં મારે રણુજા, રમસાની બીજ આઈ જાઉં રે. જય હો, જય જય રામદેવ પીર.
બોલીએ સતગુરુ મહારાજ કી જય, રામદેવ પીર મહારાજ કી જય.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.